Welcome to my kitchen. તો મિત્રો, આજે હું મગના શાકની રેસીપી શેર કરીશ. તો અહીંયા જે મગ છે તે મેં બાફી લીધા છે. 3થી 4 જેટલી મેં વિસલ થવા દીધી હતી અને આ બાઉલમાં મેં તેલ મૂક્યું છે 2 ચમચા જેટલું. હવે તેના માટે આપણે લસણ જે છે તેને આપણે ખાંડી લઈશું. જેટલું તમને લસણ ભાવતું હોય તેટલું ખાંડવાનું અને લસણવાળી ચટણી હોય તો તે એડ કરવાની. તો બહુ કચુંબર જેવું આપણે લસણ નહીં ખાંડીએ, અધકચરું ખાંડીશું. તો આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ ફૂલ ગેસની આંચ ઉપર મેં તેલ ગરમ કર્યું છે. તો 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ જે છે તે ફૂટવા લાગી છે. તો 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. હળદર પાવડર એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલો. ગેસની ફ્લેમ છે તે આપણે લો કરી દઈશું. 1 ટેબલ સ્પૂન હેંગ એડ કરીશું. તો મેં અહીંયા લીમડો લીધેલો છે તે એડ કરીશું. તો હવે જે અહીંયા મેં મગ લીધેલા છે તે એડ કરીશું. Thank you Priya Savani. બરોબર દેખાય છે વિડીયો પ્રિયા સવાણી? ક્લીન જેવું દેખાય છે કે?
તો મિક્સ કરી લઈશું. Thanks, બરાબર દેખાય છે એમને. આ રીતના મગનું શાક બનાવવાથી આપણું જે શાક છે તે એકદમ ટેસ્ટી એવું બને છે અને તેની સાથે જો ભાત હોય તો તેનાથી પણ વધારે સરસ લાગે છે. તો 2 ટેબલ સ્પૂન જેટલો ચટણી પાવડર એડ કરી દઈશું. જેટલું તીખું ભાવતું હોય તેટલું આપણે એડ કરવાનો. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હેલો મિત્રો, તો જે મેં લસણ ખાંડેલું છે તે એડ કરીશું. હેલો, કેમ છો પ્રિયા સવાણી? મિક્સ કરી લેશું. જો તમને થોડું રસાવાળું શાક ભાવે તો પાણી એડ કરવાનું, નહીંતર નહીં કરવાનું. હું અહીંયા થોડું એવું પાણી એડ કરીશ મજામાં. તમને જો મારા શાકની રેસીપી પસંદ આવે તો તેનો ફૂલ વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તે જોઈ લેવા નમ્ર વિનંતી. તો મેં અહીંયા થોડું પાણી એડ કરી દીધું છે અને ફૂલ ગેસની આંચ ઉપર આપણે શાકને થોડું ઉકળવા દઈશું. જો તમને ગળ્યું શાક ભાવે તો થોડો ગોળ એડ કરવાનો અથવા ખાંડ એડ કરવાની. તમારી રેસીપી ડેઈલી જોઈએ છે, બહુ સરસ બનાવો છો, આવી જ રેસીપી ડેઈલી બનાવજો. Okay, thank you. અને રોજ આવા ટાઈમે ઓનલાઈન થવા નમ્ર વિનંતી. અને હું અહીંયા ઓનલાઈન જ હોઉં છું, તો હું જ્યારે આવા ટાઈમે ઓનલાઈન થાઉં ત્યારે તમે પણ થાજો, તો તમને મારી રેસીપી લાઈવ જોવા મળશે. અને